ભાવનગરના દેવળિયા ગામે પાટીદાર દંપતી પર હુમલાની ઘટના પછી મુદ્દો ભારે ગરમાયો છે. પોલીસ ફરિયાદ તો થઈ, પરંતુ હવે પાટીદાર સમાજના લોકો પણ પરિવારની વારે દોડી આવ્યા. સુરતમાં પાટીદારોની બેઠક યોજાયા પછી આજે દેવળિયા ખાતે મોટી સંખ્યામાં સુરતથી કારનો કાફલો પહોંચ્યો હતો અને પાટીદાર અગ્રણીઓએ દંપતીને ન્યાય અપાવવા લડી લેવાની તૈયારી બતાવી છે. ખેડૂત પરિવારની વારે પાટીદાર સમાજ. સુરતથી ત્રીસ કાર લઈને પહોંચ્યા પાટીદાર. હુમલાના કેસમાં સમાજ હવે લડી લેવાના મૂડમાં. સૌરાષ્ટ્રવાસીઓએ સુરતને કર્મભૂમિ બનાવી છે. જ્યારે સંતાનો સુરતમાં તો વડીલો ગામડામાં રહે છે. છેલ્લા એક વર્ષમાં સૌરાષ્ટ્રના ગામડામાં પાટીદાર પરિવારો પર હુમલાઓની ઘટનાઓ બની રહી છે. ત્યારે ભાવનગરના દેવળિયા ગામમાં ખેડૂત દંપતી પર પ્લોટ પચાવી પાડવા માટે હુમલો કરાયો હતો. આ મામલે ફરી સુરતમાં પાટીદારો એકઠા થયા હતા અને એક જૂથ થઈને તેમની સામે લડવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. એને લઈને સુરતથી ત્રીસ કારનો કાફલો લઈને પાટીદારો દેવળિયા ગામ પહોંચ્યા હતા. દેવળિયા ગામ પહોંચીને પીડિત પરિવારને હૂંફ આપી અને બપોર બાદ લોકસંવાદ કર્યો હતો. સાથે જ પરિવારને ન્યાય અપાવવા અંત સુધી લડી લેવાની તૈયારી બતાવી.
આ મિલકતો પસાવી પાડવા માટેના બધા પેંતરા કરી રહ્યા છે, ત્યારે આવું ન બને એટલા માટે ખાસ કરીને સમાજે ભેગા થઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી પૂરતો બંદોબસ્ત કરવા માટે આ મિટિંગ કરી છે. મિટિંગો દ્વારા ઉપર અવાજ પહોંચે અને કાયદાનો પૂરતો અમલ થાય અને કાયદાનો અમલ થાય તો મિલકત હસવાઈ રહે.
પાટીદાર સમાજના દંપતી પર થયેલા આ હુમલાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. જો કે આ ઘટના પછી સર્વે સમાજ ખેડૂત પરિવારની વારે આવ્યો છે અને લુખ્ખાઓથી પરિવારને ડરવાની જરૂર નથી તેવું આશ્વાસન આપ્યું છે.
સુરતથી મોટી સંખ્યામાં અને આજુબાજુના ગામના લોકો, સરપંચો અને આ જિલ્લાના અલગ અલગ ગામોની અંદરથી આવેલા જે લોકો છે એમને આ દંપતીને જે માર મારવામાં આવ્યો છે, દેવળિયા ગામના જે લોકોને જે ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે ચોક્કસ હું કહીશ કે આવા અસામાજિક અને લુખ્ખાઓને ડામવા માટે જે ગામ લોકોએ પહેલ કરી છે, જે હૂંફ પૂરી પાડવાનું કામ કર્યું છે, એ ચોક્કસ સરાહનીય છે.
પાટીદાર સમાજના લોકસંવાદ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉમટ્યા હતા અને ખેડૂત દંપતી પર હુમલો કરનાર એક પણ વ્યક્તિને નહીં છોડવામાં આવે અને સમાજ તમારી સાથે છે તેવું પાટીદાર આગેવાનોએ પરિવારને આશ્વાસન આપ્યું હતું. Raju Baraiya, V T V news, Bhavnagar.